અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના કોલેશ્વર ધામ, કોલડા ગામ ખાતે આજે કારતક સુદ પૂનમના પાવન અવસર પર ભક્તિમય માહોલ છવાયો હતો. સંત શ્રી કોલવા ભગતના મંદિરે ભવ્ય ધજા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. ધર્મપ્રેમી ભાવિક ભક્તોના આસ્થાના કેન્દ્ર સમાન કોલેશ્વર ધામ, કોલડા ગામ ખાતે સ્થિત સંત શિરોમણી શ્રી કોલવા ભગતના મંદિરે આજે બાવન ગજની ધજા ચડાવવામાં આવી હતી. આ પાવન ધજાના યજમાન તરીકે મનુભાઈ ગનભાઈ કિકાણી તેમજ જયંતિભાઈ ગનભાઈ કિકાણી દ્વારા બાવન ગજની ધજા ચડાવવામાં આવી હતી. બાવન ગજની ધજાની પૂજન વિધિ યજમાન મનુભાઈ કિકાણીના નિવાસસ્થાનેથી કરવામાં આવી હતી. પૂજન વિધિ બાદ આખા કોલડા ગામમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં ભાવિક ભક્તો હોંશભેર જોડાયા હતા. ત્યારબાદ આ પવિત્ર બાવન ગજની ધજા સંત શ્રી કોલવા ભગતના મંદિરે ચડાવવામાં આવી હતી. આ પાવન અવસર પર મોટી કુકાવાવથી સંત શ્રી ગોબર ભગત પણ ખાસ ભક્તોને આશીર્વાદ આપવા માટે પધાર્યા હતા. કોલડાનું આ મંદિર એવા મહાન સંત શ્રી કોલવા ભગતનું છે, જેમના માટે કહેવાય છે કે રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ પ્રભુએ પણ દેવળ ફેરવીને દર્શન દીધા હતા. કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા દર પૂનમે બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે અને નાના બાળકોને બટુક ભોજન પણ કરાવવામાં આવે છે. દૂર દૂરથી ધર્મપ્રેમી ભક્તો દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા માટે અહીં પધારે છે.